નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કલોલમાં સ્વામિનારાયણ વાર્ષિક મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા ઉપસ્થિત. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો એક્ટિવ મોડમાં. નવસારી લોકસભા મત ક્ષેત્રમાં ધારાસભ્યોની સેન્સ પ્રક્રિયા. વિધાનસભામાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના નવજાત શિશુ મૃત્યુ દર અંગે સવાલો, સરકારે રજૂ કર્યા અનેક કારણો. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્નની તારીખો જાહેર. જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીની તડામાર તૈયારીઓ. બિગ બોસના લોકપ્રિય સ્પર્ધક અબ્દુલ રોજિકની મુશ્કેલીમાં વધારો. મની લોન્ડરિંગ કેસમાં અભિનેતાની ઈડી દ્વારા કડક પૂછપરછ હાથ ધરાઈ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, ત્યારે અમદાવાદ સોલા ખાતે આયોજિત 10 કોશી સમાજના સમૂહ લગ્નમાં તેમણે હાજરી આપી હતી. પાટીદાર સમાજ દ્વારા આયોજિત રજત જયંતિ મહોત્સવના સામૂહિક લગ્ન સમારોહમાં ખાસ હાજરી આપીને તમામ નવદંપતીઓને આશીર્વાદ આપી શુભકામનાઓ પાઠવી હતી. ગાંધીનગરના ધોળાકુવા ખાતે અમિત શાહે વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન તેમણે બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો, તેમજ બાળકોને બાળ સહજ રીતે સવાલો કર્યા હતા અને બાળકોએ પણ તેના જવાબો આપ્યા હતા. તેમણે બાળકો સાથે થોડો સમય પસાર કર્યો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે કલોલ સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ કલોલનો 30મા વાર્ષિક મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ વેળાએ કેન્દ્રીય મંત્રીએ Swaminarayan Institute of Medical Science and રિસર્ચનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તેમજ ઉપસ્થિતિ અગ્રણીઓએ દર્દીઓની સેવા અર્થે એમ્બ્યુલન્સની લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા શિક્ષણ, આરોગ્ય સહિતના ક્ષેત્રોમાં થઈ રહેલ વિવિધ સેવાકીય કાર્યોની સરાહના કરી. તેમણે બહુજન હિતાય બહુજન સુખાયના ધ્યેય સાથે વિકસિત ભારત 2047ના સંકલ્પને વિકસિત ગુજરાત દ્વારા સાકાર કરવાની દિશામાં સેવારત રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો એક્ટિવ મોડમાં આવી ગયા છે, ત્યારે આજે કમલમ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. આ સાથે પૂર્વ રાજ્ય રેલવે મંત્રી નારાયણ રાઠવા અને તેમના પુત્ર પણ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. અંદાજિત 10,500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાતા દેશમાં આટલી મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાઈને નવો ઇતિહાસ રચ્યો છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી દિશા વિહીન થઈ ગઈ છે અને આવનારી લોકસભાની ચૂંટણી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ માતબર સીટોથી વિજય થશે.
મોદી સાહેબે આ બહેનોને તકો આપી. અવકાશયાન જે ચંદ્રયાન જે ચાંદ પર ઉતર્યું, એ ચંદ્ર પર ઉતરતી વખતે એ જે સાયન્ટિસ્ટો એમાં કાર્યરત હતા એમાં સૌથી વધારે બહેનો હતા, કેમ કે મોદી સાહેબે એમની ટેલેન્ટને ઓળખી હતી અને બહેનોને એમણે તક આપી હતી. તમે હવામાં જુઓ કે પાતાળમાં જુઓ, તમે જેમ ભૂમિદળ પર જુઓ, દરેક જગ્યા હવે લશ્કરમાં આપણા દેશની રક્ષા કરવા માટે બહેનોને જવાબદારી આપી છે. બહેનો નેતૃત્વ કરીને આપણા દેશને એ સુરક્ષિત કરી રહ્યા છે. એમણે સાથે સાથે એમને અધિકાર આપવાનું કામ કર્યું. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% બહેનોને રિઝર્વેશન આપ્યું. એના કારણે અનેક બહેનો આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં મેયર કે પ્રમુખ બનીને નેતૃત્વ કરી રહી છે. અને વધારાનો અધિકાર જે આપવાનો હતો એ મોદી સાહેબે આપ્યો કે એમણે લોકસભા નવા ભવનનું નિર્માણ કર્યું. અંગ્રેજોની નિશાની જૂનું ભવન એને તિલાંજલિ આપીને ભારતીય જનતા પાર્ટીના એક નેતા તરીકે એમણે એક દીર્ઘદ્રષ્ટિ વાપરીને લોકશાહીનું આ મંદિર, એ મંદિર સ્વદેશી મંદિર કહી શકાય કે આપણા દેશમાં બન્યું, આપણા દેશના લોકોએ બનાવ્યું.
લોકસભાની ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ રાજ્યમાં મોટા ગજાના નેતાઓમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર કોંગ્રેસને મોટો ઝટકો પડે તેવા સમાચાર સામે આવ્યા છે. છોટાઉદેપુરથી આ સમાચાર આવ્યા છે. પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા નારાયણ રાઠવાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ સાથે તેમના પુત્રએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. આજે વિધાનસભા ગૃહમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે રાજ્યમાં નવજાત શિશુના મૃત્યુદર અંગે સવાલો કર્યા હતા. છેલ્લા 2 વર્ષમાં 1060 બનાસકાંઠામાં તેમજ અમદાવાદ જિલ્લામાં 1449 નવજાત શિશુઓના મૃત્યુ થયા છે. ત્યારે વિધાનસભામાં બાળ મૃત્યુ અંગે અનેક કારણો આપવામાં આવ્યા હતા, જે અંગે ગેનીબેન ઠાકોરે સવાલ ઉઠાવ્યા હતા.
છતાં બે જિલ્લાના આંકડા એ 2500ને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે એ આપણા ગુજરાતનું એક આવનારું ભવિષ્ય છે, એના માટે એક ચિંતા ગણી શકાય. ડેરીઓ મારફત હોય, એના અનેક પ્રકારના ખર્ચા લાખો કરોડો રૂપિયાના બિલ ઉધારવામાં આવતા હોય, તો જે કાંઈ એની માતૃશ્રી પ્રેગ્નેન્ટ હોય એ સમયગાળાની અંદર એની જે હેલ્થ વિભાગ અને જે આરોગ્ય વિભાગની જે ટીમો છે એ સમયસર પોતાનું કામ ના કરતી હોય અને એટલા માટે કરીને જન્મતા જ બાળકનું મૃત્યુ થાય છે.
કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં મહેમદાવાદ રેલવે સ્ટેશન ખાતે રેલવેનો પુનઃવિકાસ માટેનો કાર્યક્રમ યોજાયો હતો. મહેમદાવાદ રેલવે સ્ટેશનનું રૂપિયા 28.36 કરોડના ખર્ચે પુનઃવિકાસ કરવામાં આવશે, જેમાં મલ્ટીલેવલ પાર્કિંગ, લિફ્ટ્સ તથા escalator, exclusive lounge, waiting area અને દિવ્યાંગજનો માટેની ખાસ વિશેષ કાળજી સહિતની વિશ્વ કક્ષાની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં 25,500 કિલોમીટરનો રેલવે લાઇન નાખવામાં આવી છે.
આજે ખેડા જિલ્લાના 8 આરયુબી તૈયાર થાય છે અને મહેમદાવાદના એક ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ છે. જે પ્રકારે આપણે જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષ ખેડા જિલ્લાના આરઓબીનું કામ, ચાહે એ કંજરી બોરિયાવીથી શરૂ કરી અને ઉત્તરસંડા, ઉત્તરસંડાને બાદ નડિયાદ, નડિયાદથી આગળ જતા મહેમદાવાદ, મહેમદાવાદથી આગળ જતા કનીજ, નૈનપુર, કુલ મળીને વારજડી નાદેજ સુધીના આ તમામ રેલવે સ્ટેશનો પર જરૂરી આરઓબી અને આરયુબીનું કામ પૂર્ણ પણ થયું છે અને પ્રગતિમાં પણ છે અને આજે નવા આરયુબીનું શિલાન્યાસ.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપ પક્ષ એક્ટિવ જોવા મળી રહ્યો છે. નવસારી લોકસભા મત ક્ષેત્રમાં આવતી 7 વિધાનસભાના કાર્યકરો સહિત ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં 3 બીજેપી નિરીક્ષકોએ કમલમ કાર્યાલય ખાતેથી તમામની વાત સાંભળીને વિગતની નોંધ લીધી હતી. આ સેન્સ પ્રક્રિયામાં તમામ કાર્યકરોએ એક સુરે હાલના સાંસદ સીઆર પાટીલના સમર્થનમાં પોતાનો મત રજૂ કર્યો હતો. આપણે જણાવીએ કે છેલ્લા 3 ટર્મથી સાંસદ સીઆર પાટીલ નવસારી લોકસભા બેઠકથી ભારે બહુમતીથી ચૂંટાતા આવ્યા છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. સતત બીજા દિવસે સુરત આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવ્યો હતો અને સાથે જ માંગણીનો નહીં સંતોષાય જો તો માસ સીએલ પર ઉતરી જવાની અને ઉગ્ર વિરોધ કરવાની ચીમકી તેમણે ઉચ્ચારી હતી. ટેકનિકલ ઓફિસરો દ્વારા પોતાની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન સમય 10 વર્ષ થયા હોવા છતાં કાયમી કરવામાં નથી આવતી તેવી રજૂઆત કરી હતી.
અમારી રજૂઆત એવી છે કે રાઉન્ડ the clock checking દરમિયાન માળખાગત સુવિધાઓનો અભાવ છે, તેમજ અમારા ડિપાર્ટમેન્ટમાં જેટલા પણ ઇન્સ્પેક્ટર્સ તેમજ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર્સ 700 જેટલા ઇન્સ્પેક્ટર્સ છે, જે લોકો ફરજ બજાવી રહ્યા છે અને તેમને આજ દિન સુધી જે પણ તકલીફો પડી છે એ બાબતે સરકારશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જેના આધારે અમારા જે પડતર પ્રશ્નો છે એનો નિરાકરણ ઝડપથી આવે. Gujarat Motor Vehicle Technical Officer Association છે, એના જે માર્ગદર્શન હેઠળ અમે આગામી સમયમાં જે પણ કાર્યક્રમ છે તેના આધારે અમારી રજૂઆતોને વધારે સક્રિય રીતે સરકારશ્રી સમક્ષ રજૂ કરવાના પ્રયત્નો કરીશું. આજના કાર્યક્રમમાં એવું છે કે અમારા જે કચેરીના વડા છે તેમને અમારી જે રજૂઆતો છે એ બાબતે અમે આ રીતે આવેદનપત્ર આપવાના છીએ, જેના દ્વારા અમારા કચેરીના વડા વિભાગ સમક્ષ તેમજ સરકારશ્રી સમક્ષ અમારી રજૂઆતોને આગળ પહોંચાડી શકે. ઘણા લાંબા સમયથી પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું, એટલે આ રીતે અમારે શાંતિપૂર્વક અમારી જે કાળી રિબિન ધારણ કરીને અમે એનો વિરોધ નોંધાવી રહ્યા છીએ.
મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ, જે ભારતીય ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની પુત્રી, જેમના લગ્નની તારીખ જાહેર કરવામાં આવી છે, ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની ગુજરાતના જામનગરમાં છે. આ સેલિબ્રેશન 1 માર્ચથી 3 માર્ચ સુધી ચાલશે. આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મુકેશ અંબાણીના પુત્રના પ્રી વેડિંગમાં હાજરી આપવા માટે ઘણા વિદેશી મહેમાનો પણ આવી રહ્યા છે, તો બોલિવૂડ સ્ટાર્સનો પણ અહીં જમાવડો જોવા મળશે. સરદાર સ્મૃતિ સુરત ખાતે ગુજરાત બ્રહ્મ સમાજના મહામંત્રી ગિરીશ ત્રિવેદી દ્વારા જગદીશ ત્રિવેદીના નવા તેમજ અત્યંત લોકપ્રિય કાર્યક્રમ જગદીશ ત્રિવેદીનો રામ દરબારનું ભવ્ય આયોજન થયું હતું. રાજ્યસભાના સાંસદ ઉદ્યોગપતિ દાનવીર ગોવિંદ ધોળકિયાએ ખાસ હાજર રહી દીપ પ્રાગટ્ય કર્યું. યુવાન શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢના વિદ્વાન કુલપતિ ચેતન ત્રિવેદી તો આ કાર્યક્રમના પ્રથમ પ્રયોગથી પરિણેતા રહ્યા હોવાથી જે અંગત સ્વજન બની હાજર રહ્યા. કેન્દ્ર સરકારના રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી કૈલાશ ચૌધરીએ ગણપત યુનિવર્સિટીની એક અભ્યાસ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગણપત યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પદ્મશ્રી ગણપતભાઈ પટેલ તેમજ યુનિવર્સિટીના પ્રોફેસર ચાન્સેલર અને director general professor doctor Mahendra Sharma, professor vice chancellor professor doctor Saurabh Dave સહિત કેટલાક ચુનંદા યુનિવર્સિટીના મહાનુભાવો સાથે મંત્રીએ વિચાર વિમર્શ કર્યો અને મહત્વની માહિતીની આપલે કરી હતી. આ અવસરે વિજાપુર તથા વિસનગરના પ્રાકૃતિક ખેતી કરતા કેટલાક ખેડૂતો ખાસ કૈલાશ ચૌધરીને મળવા માટે આવ્યા હતા.
અમદાવાદની National Institute of Pharmaceutical Education and Research ખાતે 10મા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહના મુખ્ય અતિથિ તરીકે Pankaj Patel, chairman, Zydus Life Science અને પ્રોફેસર અનુપમ શુક્લા, ડાયરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા.
National Institute of Pharmaceutical Education and Research NIPER ખાતે 10મા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 151 વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને 10 વિદ્યાર્થીઓ પીએચડીની ડિગ્રી એનાયત કરાઈ હતી. તમામ મુખ્ય મહેમાનનું સ્વાગત હિન્દુ પરંપરા પ્રમાણે કરવામાં આવ્યું હતું. ડિરેક્ટર ડોક્ટર શૈલેન્દ્ર શરફ દ્વારા કેમ્પસનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો.
मैं Professor Shailendra Saraf, Director, National Institute of Pharmaceutical Education and Research, Ahmedabad. आज संस्थान ने अपना 10वां कन्वोकेशन दीक्षांत समारोह बनाया है। इसमें 151 बच्चों को पोस्ट ग्रेजुएट डिग्री और 10 लोगों को पीएचडी डिग्री दी गई है। और यह जो संस्थान है, ये गवर्नमेंट ऑफ इंडिया के केमिकल फर्टिलाइज़र विभाग के अंडर में डिपार्टमेंट ऑफ फार्मास्यूटिकल्स के द्वारा संचालित है। ये राष्ट्रीय महत्व का एक संस्थान है और यहाँ से निकलने वाले जो बच्चे हैं, सारे फार्मास्यूटिकल इंडस्ट्रीज़ में अपनी लीडरशिप प्रोवाइड करते हैं। और ये जो हमारा 10वां कन्वोकेशन है, हमारा एक जो नए परिसर, नया भवन बना है, उसमें पहली बार आयोजित किया गया है और बड़े उत्साहपूर्ण माहौल में यह कन्वोकेशन का कार्यक्रम।
આ પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓએ પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે 2 વર્ષની સખત મહેનત બાદ આજે અમને ડિગ્રી મળી તેની ખુશી છે. સાથે વિદ્યાર્થીઓના માતા પિતા પણ ખુશ છે.
आज गोल्ड मेडल हासिल किया है, काफ़ी खुशी हो रही है। अनफॉर्चुनेटली मेरे पेरेंट्स यहाँ पर नहीं आ पाए, पर जितना वो लोग देख रहे हैं, वो लोग जहाँ मैं चाहता हूँ कि खुश हैं और काफ़ी मेहनत लगी है यहाँ तक पहुँचने में और बस इतना ही कहना चाहूँगा।
और आज हमारा कॉन्वोकेशन था। मैं बहुत खुश हूँ और मैं सबका क्रेडिट मेरे मम्मी पापा को देना चाहूँगी और यहाँ के टीचर्स, यहाँ के फैकल्टीज़ को देना चाहूँगी। Thank you NIPER Ahmedabad and बस पढ़िए और माँ बाप का नाम रोशन करिए। बहुत खुशी होती है, वो अभी यहाँ पे नहीं आ पाए।
થી છું. અહીંયા 2 વર્ષ પહેલાં એડમિશન જીપેટ અને નાઇપર ક્રેક કરીને લીધું હતું. ત્યારે નહોતી ખબર કે આટલું ડિફિકલ્ટ થશે ક્લિયર કરવામાં, બટ ક્લિયર કરીને આજે ગોલ્ડ મેડલ મળ્યું છે, એમાં હું બહુ પ્રાઉડ ફીલ કરું છું. સ્પેશિયલ thanks મારા પેરેન્ટ્સને અને નાઇપર અમદાવાદને, જેમને આ ઓપોર્ચ્યુનિટી મને આપી અને જેના લીધે મેં આ મેડલ આજે ગ્રેબ કર્યું.
આ સમારોહમાં વિદ્યાર્થીઓના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમારોહનું સંચાલન અસમ રેજિમેન્ટના જવાનો દ્વારા કરાયું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેરળના તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાત લીધી. આ દરમિયાન પીએમ મોદીએ હ્યુમન સ્પેસ ફ્લાઇટ મિશન ગગનયાન કાર્યક્રમ વિશે પણ માહિતી લીધી હતી. આ દરમિયાન ઇસરોના વડા એસ સોમનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. પીએમ મોદી લગભગ 1800 કરોડ રૂપિયાના ત્રણ મહત્વના અંતરિક્ષ પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરનાર હોય. પીએમ મોદીએ પ્રદેશ ભાજપ અધ્યક્ષ કે સુરેન્દ્રન સાથે પણ કેરળ પદયાત્રાના સમાપન સમારોહને પણ સંબોધિત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગગનયાન અવકાશ યાત્રીઓના નામની જાહેરાત કરી. પીએમ મોદીએ મંગળવારે દેશના પ્રથમ માનવ અવકાશ ઉડાન મિશન ગગનયાન માટે તાલીમ લઈ રહેલા ચાર અવકાશ યાત્રીઓના નામની જાહેરાત કરી હતી. આ ચાર અવકાશ યાત્રીઓમાં પ્રશાંત બાલકૃષ્ણન નાયર, અંગદ પ્રતાપ, અજીત કૃષ્ણન અને શુભાંશુ શુક્લાનો સમાવેશ થાય છે. મોદીએ કેરળ રાજ્યની રાજધાની નજીક થુમ્બા ખાતે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતે આ નામો જાહેર કર્યા હતા. પીએમ મોદી ભારતીય અવકાશ સંશોધન સંસ્થાની ત્રણ મુખ્ય તકનીકી સુવિધાઓનું ઉદ્ઘાટન કરવા વીએસએસએસસી ખાતે હાજર રહ્યા હતા.
आज शिव शक्ति पॉइंट पूरी दुनिया को भारत के सामर्थ्य से परिचित करा रहा है। अब विक्रम साराभाई स्पेस सेंटर में हम सभी एक और ऐतिहासिक सफर के साक्षी बन रहे हैं। अब से कुछ देर पहले देश पहली बार अपने 4 गगनयान यात्रियों से परिचित हुआ। ये सिर्फ 4 नाम और 4 इंसान नहीं है, ये 140 करोड़ एस्पिरेशंस को स्पेस में ले जाने वाली 4 शक्तियां हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે કેરળમાં એક જાહેર રેલીને સંબોધી હતી. તેમણે કહ્યું કે જ્યારે ભાજપ અહીં નબળી હતી ત્યારે પણ અમે કેરળને મજબૂત બનાવવા માટેનું કામ કર્યું હતું.
जब बीजेपी यहां कमजोर थी तब भी हमने केरला को मजबूत बनाने के लिए काम किया। इन 10 वर्षों में देश का जो विकास हुआ, जो बड़े फैसले लिए गए, उनका उतना ही लाभ केरला को भी मिला जितना बीजेपी शासित प्रदेशों को। केरला की जागरूक जनता ये सब जानती है और यहां के लोग तो पूरी दुनिया में है। आज विश्व में भारत का बढ़ता हुआ कद, उसने केरला के लोगों में एक नया आत्मविश्वास भरा है। गल्फ के देशों में रहने वाले मेरे भाई बहनों ने अभी हाल ही में अनुभव किया है कि तब के भारत और आज के भारत में कितना फर्क है। 2024 का चुनाव इस नए भारत को और आगे लेकर जाने का चुनाव है।
ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના સીએમ કેજરીવાલને નવેસરથી સમન્સ જારી કર્યા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આબકારી નીતિ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની પૂછપરછ માટે આઠમી વખત સમન્સ જારી કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કેજરીવાલને 4 માર્ચે દિલ્હીમાં એજન્સીના મુખ્યાલયમાં પદનો ત્યાગ કરવા માટે કહેવામાં આવ્યું છે. સુરતના ખટોદરામાં રહેતી 2.5 વર્ષની બાળકીની ગુમ થયાની ફરિયાદ બાળકીના પિતા દ્વારા નોંધાવવામાં આવી હતી. બાળકીના પિતાએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 40 જેટલા સીસીટીવી ચેક કરી બાળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી હતી. આ સાથે જ બાળકીનું અપહરણ કરનારની અટકાયત પણ કરી હતી. આ ઘટના ખટોદરાના જીત ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી સામે આવેલી ખાડી કિનારે રાયકા સર્કલ પાસે બની હતી. કોઈ કામ અર્થે પિતા દીકરીને પોતાની લારી પાસે મૂકીને ગયા હતા. ત્યારબાદ પિતા પરત આવતા બાળકી ગાયબ હતી. હાલ પોલીસે ખટોદરા પોલીસ દ્વારા ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
क्या था?
अभी तक ऐसा कोई कारण नहीं सामने आया है, उसकी पूछताछ कर रहे हैं। आरोपी खुद भी, उसका ऑपरेशन हुआ है थोड़े दिन पहले ही सिविल हॉस्पिटल में, और वहाँ से निकलने के बाद उसने इस क्राइम को अंजाम दिया। तो उसका मेडिकल करवा के बाद में उससे पूछताछ करेंगे। अगर कुछ रीजन इंटेंशन सामने आता है तो आपको इन्फॉर्म करेंगे।
सर, कोई बैकग्राउंड है आरोपी का?
नहीं, अभी तक कोई बैकग्राउंड सामने नहीं
कितने सीसीटीवी सर खंगाले गए?
आया। फिजिकली जाके टीम ने 40 जितने सीसीटीवी चेक किए और कंट्रोल रूम के जो सेंट्रलाइज सीसीटीवी है वहाँ बैठ के टीम लगभग इस एरिया के जितने भी सीसीटीवी हैं सबको उन्होंने चेक किया।
सर, ये किडनैप करके कहाँ पे ले जाने वाला था, कुछ पता चला?
ये नहीं पता लगा और पूछताछ करेंगे तो उसमें कुछ सामने आएगा। पर इनिशियली वो बोला कि मुझे तो बेटी जैसी लगी थी तो मैं साथ में ले गया था, पर उसको बच्ची रिकवर हो गई है और उसके फादर बच्ची के साथ में है अभी और सिविल हॉस्पिटल मेडिकल के लिए भेज दिया गया।
सर, भागने का क्या कारण हो सकता
अभी उससे पूछताछ करेंगे, उसके बाद पता लगेगा तो आपको जानकारी देंगे।
બિગ બોસ 16નો સૌથી લોકપ્રિય સ્પર્ધક અને તાજિકિસ્તાનના પ્રખ્યાત ગાયક અને અભિનેતા અબ્દુલ રોજિકનું દુનિયાભરમાં મોટું નામ છે, પરંતુ હાલમાં તેના પર મોટી મુશ્કેલી ઊભી થઈ છે. મની લોન્ડરિંગ કેસમાં તેનું નામ સામે આવતા ઈડીએ તેને 14 ફેબ્રુઆરીએ પૂછપરછ માટે સમન્સ પાઠવ્યું હતું. અબ્દુની મંગળવારે ફરી પૂછપરછ કરવામાં આવી હતી અને અહીં જણાવવાનું કે અબ્દુ રોજિક સિંગર, એક્ટરની સાથે સાથે એક બિઝનેસમેન પણ છે. અબ્દુની ઘણા દેશોમાં વૈભવી રેસ્ટોરન્ટ પણ છે. બિગ બોસ 16માંથી બહાર નીકળ્યા બાદ અબ્દુએ મુંબઈમાં બુર્ગીર નામની લક્ઝુરિયસ રેસ્ટોરન્ટ ખોલી હતી. અબ્દુની આ રેસ્ટોરન્ટમાં અન્ય કોઈ કંપનીના પૈસા રોકાયા છે. કહેવામાં આવી રહ્યું છે કે જે કંપનીએ પૈસાનું રોકાણ કર્યું તે કંપની ડ્રગ્સનો કારોબાર કરાવે છે. આ મામલે ઈડીએ અબ્દુને સમન્સ મોકલ્યું છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહાવિકાસ અઘાડીના નેતાઓએ મહારાષ્ટ્રમાં બગડતો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને મંગળવારે મુંબઈમાં રાજ્ય વિધાનસભાની બહાર વિરોધ કર્યો. રાજકીય પક્ષોના નેતાઓએ કહ્યું કે રાજ્યમાં ગોળીબારના કિસ્સાઓ વધી રહ્યા છે અને ગુંડાઓને પણ સુરક્ષા આપવામાં આવી રહી છે. વિપક્ષી નેતાઓએ શિવસેનાના નેતા પર ગોળીબાર કરનારા ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.